અંકલેશ્વરના સારંગપુર ગામના ગોમતીનગરમાં ઇકો ગાડીમાંથી ઇંગ્લિશ દારૂનું કટિંગ થાય તે પહેલા જ જીઆઈડીસી પોલીસે દરોડા પાડી ઇંગ્લિશ દારૂનો જથ્થો અને બે વાહનોને મળી કુલ ચાર લાખ ચોત્રીસ હજારનો મુદ્દામાલ જપ્ત કરી કુખ્યાત બુટલેગર સહિત બે ઇસમોને વોન્ટેડ જાહેર કર્યા હતા.
અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો તે દરમિયાન સારંગપુર ગામની નવીનગરીમાં રહેતો કુખ્યાત બુટલેગર મનીષ કાલિદાસ વસાવા અને રોહિત દલસુખ વસાવા બંને ઇકો ગાડીમાં ઇંગ્લિશ દારૂનો ભરી લાવીને સારંગપુર ગામના ગોમતીનગરમાં જથ્થો કટિંગ કરી રહ્યા છે અને બંને બુટલેગરો ઇકો કારમાંથી ઇંગ્લિશ દારૂનો જથ્થો ઉતારી મોપેડ ઉપર મૂકી રહ્યા હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે જીઆઈડીસી પોલીસે દરોડા પાડ્યા હતા. પોલીસના દરોડાને પગલે મનીષ વસાવા અને રોહિત વસાવા ઇકો ગાડી અને મોપેડ મૂકી ફરાર થઈ ગયા હતા. પોલીસે સ્થળ પરથી રૂપિયા એક લાખ ચોસઠ હજારનો ઇંગ્લિશ દારૂનો જથ્થો જપ્ત કર્યો હતો, તો બે લાખની ઇકો ગાડી અને સિત્તેર હજારની મોપેડ મળી કુલ રૂપિયા ચાર લાખ ચોત્રીસ હજારનો મુદ્દામાલ જપ્ત કરી કુખ્યાત બુટલેગર મનીષ વસાવા અને રોહિત વસાવા સહિત ઇકો ગાડીના ચાલકને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે.